વિવાદિત ટિપ્પણી મામલે લલિત વસોયાએ નિવેદન આપ્યું છે. લલિત વસોયાએ સમગ્ર પાટીદાર સમાજને વિનંતી કરી છે. રાજકીય માણસો અંગત સ્વાર્થ માટે બે સમાજોને લડાતા હોય છે, તો સૌરાષ્ટ્રમાં ક્ષત્રિય વર્સેસ પાટીદારથી લડાઈ વર્ષો સુધી ચાલી રહી હતી. બંને સમાજના પ્રયત્નોથી સૌરાષ્ટ્રમાં ભાઈચારાનું વાતાવરણ છે, તો ક્ષત્રિયો રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે, પાટીદારોનું નહીં. ભાજપ ક્ષત્રિય વર્સેસ પાટીદાર કરાવવા માંગે છે. આ મામલો ફક્ત રૂપાલા પૂરતો છે. વસોયાએ વૈમનસ્ય ના ફેલાય તે માટે વિનંતી કરી છે.
વર્ષોથી સૌરાષ્ટ્રની અંદર રાજકીય માણસો પોતાના અંગત સ્વાર્થ માટે બે સમાજોને લડાઈવા કરતા હતા. આખા સૌરાષ્ટ્ર, આખા ગુજરાતની અંદર ક્ષત્રિય વર્સિસ પાટીદારની લડાઈ વર્ષો સુધી ચાલી. બંને સમાજના આગેવાનોના પ્રયત્નથી આજે સૌરાષ્ટ્રની અંદર ભાઈચારાનું વાતાવરણ છે. ત્યારે પરસોત્તમ રૂપાલાજી એ જે વાણી વિલાસ કર્યો અને એને કારણે સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય સમાજ પાટીદાર સમાજની સામે નહીં, પરંતુ પરસોત્તમ રૂપાલાની સામે લડાઈ કરી રહ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના અમુક આગેવાનો આ ક્ષત્રિય સમાજની રૂપાલા સામેની વ્યક્તિગત લડાઈને બે કોમ વચ્ચેની, બે સમાજ વચ્ચેની લડાઈ બનાવવા માટેનો જે હીન પ્રયાસ કરી રહ્યા છે, એ પ્રયાસને હું વખોડું છું.